નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે કાવ્યસ્વાદની એક નવી શૃંખલા ગયા એપિસોડથી શરૂ કરી. મધ્યકાલીન કવિ ભોજા ભગત અને એના ચાબખાઓ જે આપણા અભ્યાસક્રમમાં સમાવિષ્ટ છે, એમાંનો બીજો ચાબખો, જેનું શીર્ષક છે ‘મૂરખા જનમ ગયો તારો રે’, એ ચાબખા વિશે આજે વાત કરીશું. ચાબખાના સાહિત્ય સ્વરૂપ સંદર્ભે આપણે એક એપિસોડમાં વિગતે વાત કરી છે. ચાબખોનો જે શાબ્દિક અર્થ છે એ છે કોરડો, પણ અહીંયા કવિ જ્યારે આવો ચાબખો, આવો કોરડો વીંજે છે ત્યારે એ ચાબખાનો અર્થ થાય છે માર્મિક કટાક્ષપૂર્ણ કથન. સીધો જ એ જીવને, માનવ માત્રને, માનવ માત્રના મનને જાણે ચાબુક ફટકારે છે, કોરડો ફટકારે છે. નહીતર તો કવિ ભાઈ, બંધુ આવા સંબોધન કરીને સમજાવવાની, શિખામણની રીતે વાત કરતા હોય, પણ ભોજો ભગત એ એનો ચાબખો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં પ્રસિદ્ધ છે અને એ એટલે ચાબખો છે કે એ સીધો જ પ્રહાર કરે છે, કોઈ નિશય શરમ રાખ્યા વિના. એ કહે છે, મૂરખા જન્મ ગયો તારો રે. હે મૂરખ જીવ, હે જીવ, તું મૂરખ છે, તારું જીવન આમનામ ચાલ્યું જાય છે. જન્મ ગયો તારો રે, તારો તો જન્મ વીતી ગયો અને એ જીવનમાં તે શું શું કર્યું? તો કે બાંધ્યો પાપ તણો ભારો રે. એટલે મૂર્ખો છો તું કે તે આખી જિંદગીમાં પાપનો ભારો બાંધવા સિવાય બીજું કશું જ કર્યું નહીં. તારો જન્મ એળે ગયો, તારો જન્મ નકામો ગયો. નામ સાંભળતા નિદ્રા આવે, લાગે હરિજશ ખારો રે. અમૃત રસને મેલી કર્યો તે વિષ તણો વેપારો રે.
શું કામ એળે ગયો તારો જન્મારો? શું કામ મૂર્ખો છો તું? તો કે છે નામ સાંભળતા નિદ્રા આવે. જ્યાં ભગવાનનું નામ લેવાતું હોય, જ્યાં હરિનો જશ ગવાતો હોય, હરિનું કીર્તન ગવાતું હોય, એ નામ સ્મરણ ક્યાંય થતું હોય તો એ સાંભળીને તું તે તો ના લીધું, પણ જ્યાં થતું હોય ને એ સાંભળીને પણ તને તો નિંદ્રા જ આવી, તે તો ઊંઘ જ કરી. નામ સાંભળતા નિદ્રા આવે, લાગે હરિજશ ખારો રે. હરિકીર્તન તને ક્યારેય ગમ્યું નહીં, હરિજસ તો તને કાયમ ખારો લાગ્યો છે, તું કાયમ એનાથી દૂર ભાગ્યો છે. અમૃત રસને મેલી કર્યો તે વિષ તણો વેપારો રે. હરિનામમાં જે રસ છે, હરિકીર્તનમાંથી જે રસ મળે છે, એટલે તો નરસિંહ મહેતો કે પ્રેમ રસ પાને તું મોરના પિચ્છધર, તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. પણ આ જીવે તો તાત્વિક વિચાર પણ નથી કર્યા. પ્રેમ રસ પીવાની વાત તો એક બાજુ રહી. એટલે કવિ કહે કે અમૃત રસને મેલી કર્યો તે વિષ તણો વેપારો રે. તે આખી જિંદગી અમૃત રસનું પાન કરવાને બદલે વિષનો જ વેપાર કર્યો, ઝેરનો જ વેપાર કર્યો. મોહને પેટે માયા ખર્ચે તેમ સગો કહે સારો રે, સાધુ દેખીને મોઢું સાત્યું તે ધોયો ગારે ગારો રે. બહુ મજાની વાત કરે છે કવિ. અમૃત રસ આવો સરસ મજાનો માનવ અવતાર મળ્યો અને તું પી ન શક્યો, તે વિષનો જ વેપલો કર્યો. લોકોની નિંદા, કુથલી, એ રસ તો બહુ પીધો, એ જ વિષનો વેપારો. મોહ, માયા એમાં જ વીંટળાયેલો રહ્યો. એ વિષનો વેપાર છે, એ ઝેરનો વેપાર છે. એ સમયનો છાનો માર આપણને આપે છે. ભોગ ભોગવવા ટાણે તો બહુ સારા લાગે છે, પણ એ આપણને ધીમે ધીમે વિનાશના માર્ગે લઈ જાય છે એની આપણને ખબર નથી પડતી. એટલે કવિ કહે કે અમૃત રસને મેલી કર્યો તે વિષ તણો વેપારો રે, મોહને પેટે માયા ખર્ચે તેમ સગો કહે સારો રે, સાધુ દેખીને મોઢું સાત્યું તે ધોયે ધોયો ગારે ગારો રે. મોહને પેટે, મોહને માટે આ ભૌતિક જગતમાં પાંચ ઇન્દ્રિયો અને એ પાંચ ઇન્દ્રિયોની ઈચ્છાઓ પૂરી કરવાને માટે, એ મોહને માટે તે કાયમ માયા ખર્ચી છે. માયા કહેતા ધન ખર્ચ્યા છે, ધન ખર્ચ્યું છે. અને જેમ જેમ તું ધન ખર્ચે છે આ મોહને માટે, આ ઇન્દ્રિયોની તૃપ્તિને માટે તું જેટલું વધારે ધન ખર્ચે છે, માયા ખર્ચે છે, એમ તારા સગાવાલા તો તને કહેશે કે તું બહુ સારો છે. બધાને માટે વાપરે, તું તો વાપરે, પણ બીજાને માટે પણ જ્યારે મોહને માટે તું વાપરતો હોય ત્યારે ભૌતિક જરૂરિયાતો અને ઇન્દ્રિયના સંતોષ માટે જે ધન ખર્ચાતું હોય એ ધન ખર્ચાતું જોઈને તારા સગાવાલા તો કહેશે કે તું બહુ સારો છે, પણ સાધુ દેખીને મોઢું સાત્યું તે ધોયો ગારે ગારો રે. પણ જ્યારે સાધુને જોયો ત્યારે, સાધુને ચપટી લોટ આપવાની વાત આવે કે સાધુને કશુંક આપવાની વાત આવે ત્યારે સાધુને જોઈને તો તે મોઢું સંતાડ્યું છે. મોઢું સાત્યું, સાત્યું કહેતા સંતાડ્યું. સાધુને સાધુ દેખીને મોઢું સાત્યું. પોતાના શોખ પૂરા કરવાને માટે તે અઢળક ધન ખર્ચ્યું, પણ સાધુને જોઈને તે મોઢું સંતાડ્યું. તો શું કર્યું છે? તે ધોયો ગારે ગારો રે. આ તો મોહને માટે માયા ખર્ચે અને એમ વધારે ને વધારે મોહ ઉત્પન્ન થાય. અને એટલે કવિ કે તે ધોયો ગારે ગારો રે. ગારાવાળા હાથ હોય અને ગારાથી જેને ધોઈએ એના જેવો આ ઘાટ થયો કે મોહને માટે ધન ખર્ચે અને એનાથી મોહ વધે, કેમ કે લોકો પ્રશંસા કરે, બહુ મજાનો, બહુ ઉદાર. જ્યાં સુધી રૂપિયા ખર્ચીએ ત્યાં સુધી મિત્રોને પણ સારા લાગીએ, એટલે બધા પ્રશંસા કરે ને પ્રશંસાથી મન આપણું ફરી પાછું એવું લાલચી બને કે આપણી પ્રશંસા વધુ ને વધુ થાય અને એમ વધુ ને વધુ આપણી પાસે જે માયા છે આપણે ખર્ચીએ. તો મોહને માટે જે માયા ખર્ચાય છે એ મોહમાં વધારો જ કરે છે. અને એટલે કવિ કહે કે તે ધોયો ગારે ગારો રે. ગારાથી ખરડાયેલા હાથને પાણીથી સ્વચ્છ કરવા જોઈએ, હરિનામ સંકીર્તનથી મોહને દૂર કરવો જોઈએ, મનને સ્વચ્છ કરવું જોઈએ. પણ કવિ કહે છે કે ના, એવું તો તે કર્યું નથી, તે તો ગારાથી ગારાને ધોયો છે. એટલે તું ગારાવાળો જ રહ્યો છે. કવિને કહેવાનું એ છે, તું મેલો જ રહ્યો છે, મોહથી માયાથી ખરડાયેલો જ રહ્યો છે, એટલે તો તું મૂર્ખ છે એવું કહ્યું કવિએ. હમણાં તો તારો હુકમ ચાલે છે, દેછો સૌને ડારો રે. ધર્મના દૂત જ્યારે ધક્કા દેશે ત્યારે કોઈ નથી આરો રે. હમણાં તો તારો હુકમ ચાલે છે, જવાની જવાની જ, જોબનિયું આજ આવ્યું ને કાલ જાશે, જોબનિયું કાલ જાતું રહેશે. તો આ જોબનિયું જે કાલ જાતું રહેવાનું છે એનું આપણને ભાન નથી. હમણાં તારા દિવસો છે અને તારા દિવસો છે એટલે તારા હુકમ ચાલે છે. હમણાં તો તારો હુકમ ચાલે છે. ઘરમાં કમાનાર આપણે હોઈએ અને ખાનાર દસ હોય તો કદાચ એ દસ ખાનાર ઉપર આપણે આપણો હુકમ ચલાવતા હોઈશું, પણ એ કોના નસીબનું આપણે ખાઈએ છીએ એટલો જો વિચાર કરીએ તો કદાચ આ મોહની જે આપણે વાત કરીએ છીએ એ મોહ થોડા ઘણા અંશે આપણે એનાથી દૂર રહી શકીએ. પણ કવિ કહે છે ના, હમણાં તો તારો હુકમ ચાલે છે. તું ચાહે અધિકારી છો એટલે તારો હુકમ ચાલે છે, તું ઘરમાં રડીને આવનારો મુખ્ય જણ છો એટલે તારું ચાલે છે, કે તું માત્ર દાદાગીરી જ કરી જાણે છે અને લોકો તારાથી ડરે છે એટલે તારું ચાલે છે, કે તારી પાસે અઢળક પૈસો છે અને તું એ બધાને માટે તારી આસપાસ રહેનારાઓને તારે સુરમાં હાજી હા કરનારાઓ માટે તું વાપરી રહ્યો છે અને એટલે તારો હુકમ ચાલે છે. કંઈ પણ હોય પણ સમય તારો છે અને એ સમયને કારણે તારો હુકમ આજે બધા ઉપર ચાલે છે. કદાચ હમણાં તો તારો હુકમ ચાલે છે, દે છો સૌને ડારો રે, બધાને ડારો દે, બધાને ધમકી દે, હમ હાલતા ને ચાલતા કોઈનો તિરસ્કાર કરે, કોઈનું અપમાન કરે, આ બધું જ કરી રહ્યો છે તું, કેમ કે તારો સમય છે, તારો હુકમ આજે ચાલે છે અને એટલે તું આ બધું કરે છે. પણ ધર્મના દૂત જ્યારે ધક્કા દેશે ત્યારે કોઈ નથી આરો રે. પણ જ્યારે ધર્મના દૂતો આવશે અને એ જ્યારે તને ધક્કા દેશે ત્યારે કોઈ નથી આરો રે, ત્યારે એમાંથી બચવાનો કોઈ ઉપાય તને મળશે નહીં. ધર્મના દૂત જ્યારે ધક્કા દેશે, મને અહીંયા એક વેલીને એ કાવ્ય યાદ આવે છે કે ઈશ્વર એક વેલીને જ્યારે એનો વિકાસ કરે છે ત્યારે વૃક્ષની આસપાસ એ વેલી વીંટળાય છે અને એ ઉપર ચડે છે.
લોકો એનો વિકાસ થાય, એ આગળ વધે, એની ગતિ પ્રગતિ થાય, પણ એની રીત અલગ અલગ હોય. એ એક વેલીને કાવ્યમાં કવિ કહે કે ધક્કા મારે કુદરત મને દોરતી માત્ર તુને. એક વેલીને સંબોધીને કવિ કહે કે ધક્કા મારે કુદરત મને દોરતી માત્ર તુને. તને જાણે આંગળી પકડીને દોરીને લઈ જતી હોય કુદરત, એમ તારો વિકાસ સાધે છે તું. અને મને, હું પણ કદાચ મારી મંજિલે પહોંચું તો ખરો, પણ કુદરત મને ધક્કા મારીને અથડાતા કૂટાતા એ પહોંચાડે છે. તો કઈ રીતે પહોંચીએ છીએ આપણે આપણી જીવન સંધ્યા, એ બહુ મહત્વનું છે. એટલે જ્યારે જમના માર પડે, જ્યારે ધર્મના દૂતો આવે અને એના ધક્કા લાગે, ત્યારે એનાથી બચવાના કોઈ ઉપાયો નથી. અત્યારે તું ભલે ડારા દે બધાને, પણ જ્યારે ધર્મના દૂતનો ધક્કો વાગશે, જ્યારે તારા કર્મના ફળ ભોગવવાના આવશે, ત્યારે પછી એનાથી બચવાનો કોઈ ઉપાય તને મળવાનો નથી. હરી તિલ તિલનો હિસાબ લેશે ને મોકમ દેશે મારો રે. તને ખબર નહીં પડે એવો મૂઢ માર તને વિધિ આપશે, કેમ કે એ કર્મના પરિણામો છે. હરી તિલ તિલનો હિસાબ લેશે, ચોપડા ચોખા રાખે, રામ મારો હિસાબ તલનો એ રાખે. ચોપડા ચોખા રાખે, વાલો મારો હિસાબ તલનો એ રાખે. રામની પેઢી સધર છે રે, એ તો પોતાના ચોપડા ચોખા રાખે. આપણા ચોપડા ગમે એવા આડા આવડા લીસોટા મારીને, ભૂસીને કરીને, આપણા પાપ ધોવાના પ્રયત્નો કરીને આપણે ગમે એ ચોપડામાં કાળા ધોળા કર્યા હશે, પણ એ ઉપરવાળાનો ચોપડો તો બિલકુલ ચોખ્ખો છે. તલે તલનો હિસાબ એ રાખે છે. હમ હરી તિલ તિલનો હિસાબ લેશે, તલે તલનો. તારા પક્ષે જે જમા ઉધાર હશે ને, એ તલે તલનો હિસાબ એણે રાખ્યો છે, એ હિસાબ તારી પાસે માગશે. જમા ખાતે માત્ર કુકર્મો જ બોલતા હશે ને, તો એના પરિણામો પણ તારે ભોગવવા જ પડશે. અને એ પરિણામ મોઘમ દેશે મારો રે, મોકમ દેશે મારો રે. મોકમ કહેતા મોઘમ, મૂઢમાર, તને ખબર નહીં પડે. આપણે ઘણીવાર આ શબ્દ પ્રયોગ કરીએ છીએ, કશુંક શરીરમાં દેખાય નહીં પણ દુખાવો કરતું હોય, એવું વાગ્યું હોય, ત્યારે આપણે કહીએ કે મૂઢ માર વાગ્યો છે, જે બહારથી દેખાતો નથી.
પણ એ મોગમ, એ મૂઢ માર, ઈશ્વર તારા કર્મોના જે પરિણામ તારે ભોગવવાના છે તને ખબર નહીં પડે, અને એવો મૂઢ માર તને વાગશે જીવનમાં. હરિ તિલ તિલનો હિસાબ લેશે ને મોકમ દેશે મારો રે. ભોજો ભગત કહે સદગુરુ વિના કોણ છોડાવણ હારો રે. ભોજો ભગત કહે છે કે આવા તારા જીવનથી તને જો કોઈ મુક્તિ અપાવે એવું તત્વ આ પૃથ્વી ઉપર હોય તો એ સદગુરુ છે. સદગુરુ, ભોજો ભગત કહે સદગુરુ વિના તને આ મૂઢ મારમાંથી, તને તારા આ કર્મોમાંથી છોડાવનારું જો કોઈ તત્વ હોય તો એ સદગુરુ છે. સદગુરુના શરણે જવાનું આડકતરી રીતે કવિ અહીંયા આપણને કહે છે. પણ સદગુરુ પણ આપણા કુકર્મો જો આપણે કરી લીધેલા હોય તો એમાંથી તો એ છોડાવી શકતો નથી, પણ આપણી મતિને સુધારવાનું કામ અથવા તો જે કર્મો છે એ કર્મોનો જે મૂઢ માર આપણને લાગી રહ્યો છે એ મૂઢ માર સહન કરીને, કારણ કે આપણા જ કરેલા કર્મોનું પરિણામ છે, તો એને સહન કરતા કદાચ સદગુરુ આપણને શીખવે અને નવા કુકર્મો કરતા આપણને રોકે. નવા કુસંસ્કાર જે જન્મો જન્મ આપણી સાથે આવે આપણા કર્મ થકી, તો એનાથી આપણને જે રક્ષા કરે આપણી એ સદગુરુ છે. તો કવિ અહીંયા મૂર્ખા જન્મ ગયો તારો રે, બાંધ્યો પાપ તણો ભારો રે. આખી જિંદગી પાપ કર્યું છે અને આખી જિંદગી પાપનો ભારો બાંધ્યો, તારી જિંદગી તારું જીવન એમાં જ પસાર થયું, હે મૂરખ. પણ એ મૂરખ કહીને કવિ આપણને સૌને જાણે કે જાગૃત કરે છે. યુવાન હોઈએ ને ત્યારે આપણને એવું થાય કે હજી તો આખી જિંદગી પડી છે ભગવાનનું નામ લેવા માટે, હમ આપણે અત્યારે તો બીજા ઘણા કામ છે. પણ મને કવિ મકરંદ દવેની પેલી પંક્તિ બહુ જ ગમે છે, હર રોજ હજારો ગફલતમાં હું ભૂલી જાઉં તને પ્રીતમ, ને એમ છતાં એવું શું છે જે પ્રીતમ તારે કાજ નથી. હાલતા ચાલતા કામ કરતા, અરે રસોઈ બનાવતા પણ બહેનો એવું વિચારી શકે કે આ હું ભોજન મારા ઈશ્વર માટે બનાવું છું અને એ ઈશ્વરનું સ્મરણ કરતાં કરતાં ભોજન બને. અને ભોજન જ નહીં, તમામ કર્મ, ચાહે સ્ત્રી કે પુરુષ, જ્યારથી બાળક મટીને દુનિયાની બુદ્ધિ આપણી અંદર આવે, કારણ કે ત્યાં સુધી તો ઈશ્વર તત્વ વિશે આપણે કશું જાણતા હોતા નથી, પણ જ્યારે જાણીએ ત્યારે ઈશ્વરને કેન્દ્રમાં રાખીને જો આપણું જીવન જીવાતું હોય તો એ જીવન એ કદાચ આપણને સાફલ્ય સુધી લઈ જાય, જીવન સાફલ્ય સુધી લઈ જાય. પણ જો આપણે એવું વિચારીએ કે ઘડપણમાં રામ ભજશું, તો ઘડપણમાં આદિ વ્યાધિ ને ઉપાધિ એવા ઘર કરી ગયા હોય કે એમાં ઈશ્વર તો શું, કશું જ યાદ આવતું નથી. એટલે કવિ અહીંયા આપણને કહે, મૂર્ખો કહીને જાણે એક ચાબુક ફટકારે અને કહે કે જો કોઈકનું જીવન તો આવું ગયું છે, પણ તારું જીવન આવું ન જાય. એટલે કવિ અહીંયા આ ચાબખાની અંદર સરસ મજાની વાત કરે છે અને આ કાવ્ય અહીંયા પૂરું થાય છે. ફરી મળીશું. આભાર.